નવી રેસીપી જોવા માટે Jenu's Kitchenને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરો. હાલમાં વરસાદની મોસમ ફૂલ બહારમાં ખીલી છે, તો આવા મોસમમાં ફ્રેન્ડ્સ ભજીયા ખાવા મળે અને તેમાં પણ પાછા સુરતના પ્રખ્યાત સુરતી ટામેટાની પેટીસ ખાવા મળી જાય તો જલસો જ પડી જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લાવી છું સુરતી ટામેટાની પેટીસ, જે બનાવી તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે આ મોસમને એન્જોય કરો. સૌથી પહેલાં આપણે ટામેટાની અંદર ભરવાના સ્ટફિંગને રેડી કરી લઈશું. મેં અહીં 250 ગ્રામ જેટલા બટાકાને બાફીને લીધા છે. સાથે તેમાં વઘાર કરવા માટે એક તમાલપત્ર અને અડધી ચમચી જેટલા આખા ધાણા લેવાના છે. સાથે મેં મસાલામાં 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો અને અડધી ચમચી ધાણા પાવડર લીધો છે. બાફેલા બટાકાને છોલીને તેને ગ્રેટ એટલે કે છીણી લઈશું. ફ્રેન્ડ્સ, બટાકાને એટલે છીણીને લીધા છે કેમ કે આપણું સ્ટફિંગ એકદમ ગઠ્ઠા વગરનું સ્મૂથ બને અને તેને ટામેટાની અંદર સારી રીતે સ્ટફ એટલે કે ભરી શકાય. બસ, થઈ ગઈ તમારી બધી તૈયારી. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી કઢાઈ તરફ જઈએ. ગેસને હાઈ ફ્લેમ ઉપર રાખવાનો છે. 2 મોટી ચમચી સિંગ તેલ નાખ્યું છે અને ધુમાડા નીકળે તેવા ગરમ તેલમાં સૌથી પહેલાં તમે અહીં તમાલપત્ર અને આખા ધાણા નાખી દેજો. સારી રીતે સિઝલ એટલે કે તતડી ગયા પછી ગેસને મીડિયમ ફ્લેમ ઉપર કરીને તેમાં બધા મસાલા અને 2 ચમચી જેટલા લીલા વટાણા નાખજો. બધાને સારી રીતે શેકી લઈશું. પછી તેમાં બાફેલા બટાકા નાખીશું. બટાકાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો. સાચે જ ફ્રેન્ડ્સ, તમને આ પેટીસ જરૂરથી ભાવશે અને તમને વારંવાર આ ટામેટાની પેટીસ બનાવવાનું મન થશે. ફ્રેન્ડ્સ, કોથમીરને બરાબર રીતે મિક્સ કરીને સ્વાદ મુજબ મીઠું નાખીશું. તેને બરાબર રીતે હલાવીને ગેસ બંધ કરીને આ સ્ટફિંગને ઠંડુ પાડી લેવાનું છે. જ્યાં સુધી સ્ટફિંગ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે ટામેટાના ડીચકાને કાપીને તેની અંદરનો પલ્પ અને બિયા કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, મેં અહીં 500 ગ્રામ જેટલા ટામેટાં લીધા છે. અહીં ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, ટામેટાં કડક લેવાના છે, બહુ પોચા ટામેટાં નથી લેવાના. આ જે પલ્પ છે ને તેને ફેંકવાનો નથી, તેનો તમે કોઈપણ ગ્રેવીવાળી સબ્જીમાં ક્રશ એટલે કે દળીને યુઝ કરી શકો છો. આ રેસીપીમાં ફ્રેન્ડ્સ, તમારે સ્ટફિંગને આ રીતે ઉપર સુધી ભરી લેવાનું છે. આ જુઓ, આપણા બધા ટામેટાની અંદર સ્ટફિંગ ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ટામેટાની પેટીસને ચણાના લોટના બેટરમાં ડીપ કરી લઈશું. તેના માટે એક બાઉલમાં 1 કપ ચણાનો લોટ, 1 નાની ચમચી મીઠું, 1 મોટી ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખવાનો છે. અડધીથી નાની ચમચી હિંગ લેવાની છે.
આ બધા મસાલા અને ચણાના લોટને સારી રીતે મિક્સ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, પછી તેમાં થોડું થોડું કરીને બેટર ઘટ્ટ થાય તે રીતે પાણી નાખીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં અડધીથી નાની ચમચી ટાટા કુકિંગ સોડા લેવાનો છે. ફ્રેન્ડ્સ, કુકિંગ સોડા નાખવાથી આપણા ટામેટાની પેટીસનું ઉપરનું પડ ખાવામાં ખૂબ જ સોફ્ટ એટલે કે પોચું લાગે છે. તેમાં આપણે એક મોટી ચમચી ગરમ તેલ નાખીશું. અહીં મેં પહેલેથી ગેસ ઉપર તેલ ગરમ થવા મૂકી દીધું હતું, તેમાંથી આ તેલ લીધું છે. આ પેટીસના બેટરમાં ગરમ તેલ નાખવાથી પેટીસ ખાવામાં સારી લાગશે. તેનાથી આપણે જ્યારે પેટીસ ખાઈએ છીએ ત્યારે મોંમાં ડૂચા નથી લાગતા. આ એક ટિપ્સ છે ફ્રેન્ડ, જેને તમે ફોલો કરીને કોઈ પણ ભજીયા સારા બનાવી શકો છો. આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં 2 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ નાખીને સારી રીતે ફરીથી મિક્સ કરી લેવાનું છે. ચોખાનો લોટ નાખવાથી ફ્રેન્ડ્સ, ટામેટાની પેટીસ ખાવામાં ખૂબ જ ક્રિસ્પી લાગે છે અને તેને તેલમાં તળીને લેવાથી તે ખાવામાં બહુ જ ઓઇલી પણ નથી લાગતી. અહીં ફ્રેન્ડ્સ, તમે આ કેટલીક ટિપ્સ ફોલો કરશો તો તમે એકદમ બજાર જેવી જ ટામેટાની પેટીસ ઘરે બનાવી શકો છો. આ જુઓ તમે, છે ને એકદમ પરફેક્ટ બેટર. સ્ટફિંગ ભરેલા ટામેટાને બેટરમાં ડીપ એટલે કે ડુબાડીને મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લઈશું. ફ્રેન્ડ્સ, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આ ટામેટાની પેટીસની રેસીપી કેવી લાગી. અહીં તમે જોઈ શકો છો, મેં આ રીતે બધી પેટીસ તળી લીધી. હવે આપણે ટામેટાની પેટીસ સાથે ખાવાની ગ્રીન ચટણી બનાવીશું. ફ્રેન્ડ્સ, મેં અહીં મિક્સર જારમાં થોડુંક લીલું લસણ લીધું છે, સાથે મેં થોડી કોથમીર એટલે કે લીલા ધાણા પણ લીધા છે. તેમાં મેં અહીં 1થી 2 નંગ જેટલા લીલા મરચાં અને થોડુંક 1 ઇંચ જેટલું આદું લીધું છે. તેમાં એક અડધી ચમચી જેટલું મીઠું અને એક મોટી ચમચી જેટલા કાચા દાણા લેવાના છે. હવે ફ્રેન્ડ્સ, તમારે ચટણીનો કલર એકદમ લીલો રાખવા માટે તેમાં 3થી 4 નંગ જેટલા બરફના ટુકડા નાખવાના છે. આ બધાને ફાઇન પેસ્ટ થાય તે રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ એટલે કે દળી લઈશું. આ જુઓ ફ્રેન્ડ્સ, છે ને એકદમ બજારમાં મળતી ચટણી જેવું ટેક્સચર. તો છે ને ફ્રેન્ડ્સ, કેટલી સિમ્પલ પેટીસની રેસીપી કે ટામેટાના પેટીસની રેસીપી. આ પેટીસને સર્વ કરવા માટે તેની વચ્ચેથી કટ કરી લેવાની છે. આ જુઓ તમે, છે ને એકદમ સરસ રીતે ટામેટાની અંદરનું સ્ટફિંગ. પેટીસની ઉપર આપણે બનાવેલી ગ્રીન ચટણી સ્પ્રેડ કરીશું અને ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેવાનો છે. ચાટ મસાલો અને ગ્રીન ચટણી નાખવાથી પેટીસ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તમને કંઈક અલગ ખાવાનું મન થાય તો તમે આ ટેસ્ટી પેટીસ બનાવી શકો છો. ગ્રીન ચટણી, તળેલા મરચાં અને બેસનની કઢી સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સાથે શેર કરજો. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય ગણેશ.